વાગરાના સુતરેલ ગામની ચોરીના સમાચાર મીડિયામાં પ્રકાશિત થયા બાદ આખરે પોલીસ ફરિયાદ નોંધાઈ. ઘરેણા મળી કુલ 16.13 લાખની મત્તાની ચોરી કરી તસ્કરો ફરાર થયા હતા. માહિતી અનુસાર ભરૂચના વાગરા તાલુકાના સુતરેલ ગામે તસ્કરોએ તરખાટ મચાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો કે જે અંગેના સમાચાર મીડિયામાં પ્રકાશિત થતા આખરે 16.13 લાખની મત્તાની ચોરીની ફરિયાદ વાગરા પોલીસ મથકમાં દાખલ કરાઈ છે. પોલીસે ફરિયાદ નોંધી તસ્કરોનું પેગરું શોધવાની કવાયત હાથ ધરી. વાગરાની પોસ્ટ ઓફિસ બાદ સુતરેલ ગામે તસ્કરોએ કરતબ અજમાવ્યો હતો. સમગ્ર બનાવ અંગે વાગરા પોલીસ ચોપડે નોંધાયેલ ફરિયાદ મુજબ વાગરા તાલુકામાં આવેલ સુતરેલ ગામે ખડકી ફળિયા વિસ્તારમાં રહેતા યોગેશચંદ્ર ઉર્ફે રમેશભાઈ ગોવિંદભાઈ પટેલ પોતાના મકાનને બંધ કરી સામાજિક કામ અર્થે કરજણ તાલુકા ગણપતપુરા ખાતે ગયા હતા. પ્રસંગ પૂર્ણ કરી તેઓ ભરૂચ સંબંધીને ત્યાં ગયા કે ત્યાં જ રાત્રિ રોકાણ કર્યું હતું. ત્યારબાદ તારીખ 27/11/2024ના રોજ 6 વાગ્યે તેઓએ પોતાના મોબાઈલ ફોનમાં સીસીટીવી કેમેરા ચેક કરતા કેમેરો બંધ જણાઈ આવ્યો તેમજ ઘરના આંગણાના દરવાજાનું તાળું તૂટેલું જોયું હતું કે જેથી સીસીટીવી કેમેરામાં રિવર્સ કરી જોતા રાત્રિના 3:30 વાગ્યાના સમયે ત્રણ અજાણ્યા ઈસમો તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા કે જે બાદ અંદાજિત 4 વાગ્યે ઘરની બહાર નીકળતા નજરે પડ્યા હતા કે જેથી ફરિયાદીએ પાડોશીને જાણ કરી ચેક કરવા માટે જણાવ્યું. ત્યારબાદ તેઓ તાબડતોબ સુતરેલ ખાતે પોતાના ઘરે આવી ચેક કરતા ઘરના રસોડાના ભાગે મૂકેલ બંને તિજોરીના દરવાજા ખુલ્લા હતા અને સામાન વેરવિખેર હાલતમાં પડ્યો હતો કે જેમાં સોનાનો હાર, વીંટી, બુટ્ટી, ચેન, સોનાના તાર ચડાવેલ બંગડી તેમજ ચાંદીના જુડા, સાંકળા, ચાંદીના સિક્કા સહિત 8,000 મળી કુલ 16,13,000ના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા સીસીટીવી ફૂટેજ મેળવી ચોરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.